પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના કાલોલ સિટીની અંદર આવેલ સરકારી વ્યાજબી ભાવની દુકાનની મારી જિલ્લા પુરવઠાની ટીમ અને તાલુકા મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક તપાસણી કરવામાં આવેલી હતી. આ દુકાન છે અન્નપૂર્ણા ગ્રાહક ભંડાર સંચાલિત ચલાવવામાં આવે છે. આ મંડળીના શોપ મેનેજરને અમારી ટીમ દ્વારા વારંવાર સંપર્ક કરવા છતાં તેઓ હાજર રહેલ નથી. ઓનલાઈન જથ્થો કાઢી અને તપાસણી કરતા દુકાનની અંદરથી ખૂબ જ મોટા પ્રમાણમાં ઘટ મળી આવેલ છે, જેમાં ઘઉંમાં 42 કટ્ટા ઘટ છે, ચોખામાં 72 કટ્ટા, ખાંડની અંદર 4 કટ્ટા, તુવેર દાળમાં 2 અને ચણાની અંદર 4, આમ કુલ મળીને 124 કટ્ટાની ઘટ જણાઈ આવેલ છે, જેના કિલોગ્રામ થાય છે 6216 કિલોગ્રામ છે અને એની બજાર કિંમત થાય છે 2,32,467 રૂપિયા થાય છે. આમ આ મોટા પ્રમાણમાં ઘટ મળી આવેલ હોય, જાહેર વિતરણ વ્યવસ્થાને પ્રતિકૂળ અસર પહોંચાડેલી હોય, તેમજ રેશન કાર્ડ ધારકોને તેઓને મળવાપાત્ર જથ્થો છે આપેલ ન હોવાનું ને બારોબાર સગે વગે કરેલ હોવાનું પ્રસ્થાપિત થતું હોય, દુકાનદાર અલ્પેશ ભાનુપ્રસાદ જોશીની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. અત્યારે 4 ટીમો બનાવી તાલુકા મામલતદાર કચેરીએથી અને હાલ રેશન કાર્ડ ધારકોના ઘરે ઘરે જઈ અને ક્રોસ વેરિફિકેશન ચાલુ કરવામાં આવ્યું છે. સાથે સાથે રેશન કાર્ડ ધારકોના પણ જવાબ લેવા માટે ટીમો રવાના કરી દીધી છે.